નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકાર દ્વારા ચલાવવામાં આવતી આવાસ યોજના. તો આવાસ યોજનાની અંદર સરકારે હવે બે હજાર ચોવીસની અંદર જો તમારે લાભ લેવો હોય તો તમને મળશે વધારાની સહાય. તો સરકારી બાંધકામ સહાય માટે જે પહેલાં એક લાખ વીસ હજાર મળતી હતી, હવે એક લાખ ત્રીસ હજાર કરી દેવામાં આવે છે. સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકાર કાયમી મકાન નિર્માણ માટે એક લાખ ત્રીસ હજારની નાણાકીય સહાય આપશે, જે તમારા માટે જાણવું જરૂરી છે. જેમના ગરીબ સહાય પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ શરૂ કરવામાં આવી છે. તો રાજ્ય સરકાર શ્રમિક જેવી પરિવારની શરૂઆત કરવામાં આવી છે કે જેની અંદર હવે સરકાર એક લાખ વીસ હજારને બદલે એક લાખ ત્રીસ હજાર સહાય આપવામાં આવશે. તો ગ્રામીણ આવાસ યોજનાની અંદર ગ્રામીણ આવાસ યોજના સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના જે ચલાવવામાં આવી રહી છે, જેમાં ત્રીસ હજાર લાભાર્થીઓને આવાસની સુવિધા પૂરી પાડશે. આ યોજના હેઠળ પરિવારને લાભ આપવામાં આવશે જેમની પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લાભ મેળવ્યો નથી. તો જેના માટે ગ્રામ વિકાસ દ્વારા સર્વે હાથ ધરવામાં આવશે, જેના આધારે યાદી તૈયાર કરવામાં આવશે, જેમાં જે પરિવારોના નામ દેખાશે તેમને લાભ આપવામાં આવશે. આ યોજના સફળ ચલાવવા માટે સરકાર સો કરોડ રૂપિયાનું બજેટ નક્કી કરવામાં આવ્યું છે, જેને રાજ્યના ગરીબ અને લાયક પરિવારોને આવાસની સુવિધા પૂરી પાડવામાં આવશે. તો એની અંદર ગ્રામીણ આવાસ યોજનાની રકમમાં સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના તજ ગ્રામીણ આવાસ યોજના શરૂ કરી છે, જે આ યોજના રાજ્યના તમામ પરિવારોને લાભ આપવામાં આવે છે જેઓ સરકારના તમામ પાત્રતા માપદંડ પૂર્ણ કરશે. આ યોજના હેઠળ સરકાર મેદાની વિસ્તારમાં પરિવારોને કાયમી મકાન બનાવવા માટે એક લાખ વીસ હજારની રકમ આપે છે, જ્યારે પહાડી વિસ્તાર પરિવાર રૂપિયા ત્રીસ હજાર રૂપિયાની રકમ વધારવામાં આવી છે. આવી સ્થિતિમાં જો તમે ગ્રામીણ વિસ્તારમાં અને પહાડી વિસ્તારમાં રહેતા હોય તો તમારા માટે આ યોજના માટે સૌથી વધુ સહાય આપવામાં આવશે. તો મિત્રો, ગ્રામીણ આવાસ યોજનાનો ફાયદો શું છે? તો જે તમારું નામ ગ્રામીણ આવાસ યોજના યાદી દેખાય છે તો સરકાર કાયમી મકાન નિર્માણ આર્થિક મદદ આપે છે. તો આ યોજના હેઠળ ઘર બનાવવા માટે એક લાખ વીસ હજારથી લઈને રૂપિયા એક લાખ ત્રીસ હજાર સુધીની સહાય આપે છે. તો મિત્રો, જે પહેલાં પહાડી વિસ્તારમાં એક લાખ વીસ હજાર મળતી હતી એને બદલે હવે એક લાખ ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. તો આ યોજનાનો લાભ એવા તમામ પરિવારોને મળશે જે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળ્યો નથી અને પરિવારોને કચ્છના મકાન મકાનો અથવા ઝૂંપડપટ્ટી રહે છે, જે કાચા મકાન છે એમની ઝૂંપડપટ્ટી રહે છે, એમને આ લાભ વધુ મળશે. સરકાર દ્વારા આ યોજના વર્ગના આધારે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવશે નહીં અને ગ્રામીણ વિસ્તારોમાં રહેતા તમામ પરિવારોને, જરૂરિયાતમંદ પરિવારોને લાભ આપવામાં આવશે. તો મિત્રો, ગ્રામીણ આવાસ યોજના હેઠળ સરકાર દ્વારા ચલાવવામાં આવતી ગ્રામીણ આવાસ યોજના લાભાર્થીઓની યાદી તેના પરિવારના નામ છે, જેઓ સરકારના તમામ માપદંડ પૂર્ણ કરે છે એમને લાભ મળશે. તો આ યોજનાનો લાભ એવા પરિવારોને આપવામાં આવશે જે રાજ્યના વતની હશે. આ યોજના લાભ ગ્રામીણ વિસ્તારોમાં રહેતા અને ગરીબ પરિવારો હશે. જો પ્રધાનમંત્રી આવાસ યોજના અથવા અન્ય કોઈ આવાસ યોજનાનો લાભ મળી શકે નથી તો એમને લાભ મળશે નહીં. તો ફરીવાર તમે આની અંદર અરજી કરશો નહીં. તો આ યોજના હેઠળ સરકાર પીએમ આવાસ યોજના વંચિત પરિવારોને લાભ આપવામાં આવશે જેમની વાર્ષિક આવક બે લાખથી ઓછી છે. તો ગ્રામીણ આવાસ યોજનાના નામ તમારે કઈ રીતે તપાસવાનું રહેશે? તો મિત્રો, ગ્રામીણ આવાસ યોજના અંતર્ગત તમારે અગત્યની વેબસાઇટ છે એ ખોલવાની રહેશે. તો એ અંતર્ગત તમે તમે લાભ લઈ શકશો અને ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતી ઈ સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર તમે અત્યારે ફોર્મ ભરી શકશો, જેમાં વધારો કરવામાં આવે છે. ઘર બનાવવા માટે વધારાના એક લાખ વીસ હજારથી લઈને એક લાખ ત્રીસ હજાર એટલે કે દસ હજાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો આ હતી સંપૂર્ણ આજની માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.